CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રી રમળેચી પ્રાથમિક શાળામાં વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી. ગીર સોમનાથ જિલ્લાના તાલાળા તાલુકાના ખીરધાર પે સેન્ટરની પીએમ શ્રી રમળેચી પ્રાથમિક શાળામાં વિજ્ઞાન દિવસ અંતર્ગત 2 દિવસીય સીવી રામન સાયન્સ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું, જેના અંતર્ગત તારીખ 22ના રોજ તલાટી મંત્રી કાતરિયા સાહેબના હસ્તે દીપ પ્રાગટ્ય કરી અને રિબિન કાપી ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ત્યારબાદ ચિત્ર સ્પર્ધા, 3D craft, calendar making અને સાયન્સ ક્વિઝ જેવી સ્પર્ધાઓનું આયોજન કરાયું હતું અને 23 તારીખના રોજ મોડેલ નિર્માણ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. બધી સ્પર્ધા મળીને ધોરણ 5થી 8ના કુલ 260 જેટલા બાળકોએ ભાગ લીધો હતો, જેમાં જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર દ્વારા તમામ બાળકોને સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા, જ્યારે શાળા દ્વારા ભાગ લેનાર તમામ બાળકોને મેડલ પહેરાવીને પ્રોત્સાહિત કર્યા હતા. જ્યારે દરેક સ્પર્ધાના 1થી 3 નંબર આવનાર દરેક સ્પર્ધકોને શાળા તરફથી સુંદર શિલ્ડ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન દવે સર, બારડ સર, કવાડ સરના નેજા હેઠળ કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં બાળકોને પ્રોત્સાહિત કરવા જિલ્લા ભાજપના પ્રમુખ મહેન્દ્રભાઈ પીઠિયા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર આયોજનને જિલ્લામાં આદર્શ સ્વરૂપ ગણાવ્યું હતું અને આનંદ વ્યક્ત કર્યો હતો. ઉપરાંત છગનભાઈ કણસાગરા, કુરેશીભાઈ, આર્મીમેન ચાડંપાભાઈ, ડોક્ટર જોગલ સાહેબ તથા શિક્ષક સંઘના જિલ્લા પ્રમુખ પરબતભાઈ ચાંડેરા તથા સીઆરસી જાખોત્રા સાહેબ, પે સેન્ટર આચાર્ય યોગેશભાઈ મધા તથા તાલાલા તાલુકાના શિક્ષકો તથા વાલીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અંદાજે 700થી વધુ લોકોએ આ પ્રદર્શન નિહાળ્યું હતું. બાળકોની મહેનતને વાલીઓએ પોતાના પ્રતિભાવો આપી ખૂબ જ પ્રશંસા કરી હતી તથા શાળાના આચાર્ય સામતભાઈ જાખોત્રાએ સમગ્ર આયોજન બદલ પૂરા સ્ટાફને અભિનંદન આપ્યા હતા. ઇનામ વિતરણ બાદ આચાર્ય દ્વારા ઉપસ્થિત મહેમાનો તથા વાલી, એસએમસી તથા ગ્રામજનોનો વિશેષ આભાર વ્યક્ત કર્યો હતો તથા સમગ્ર આયોજનનું સંચાલન શિક્ષક નરેશભાઈ કવાડ દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર કલ્પેશ દેવડિયા, ગીર સોમનાથ.
આપણી શાળા પીએમ શ્રી રમળેચી પ્રાથમિક શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરું છું. પીએમ શ્રી રમળેચી પ્રાથમિક શાળામાં 2 દિવસીય સીવી રમણ વિજ્ઞાન કોમ્પિટિશનનું આયોજન થયું હતું, જેમાં 6 વિવિધ સ્પર્ધાઓ જેમ કે ક્વિઝ, નિબંધ, મોડેલ નિર્માણ, 3D craft, calendar વગેરે સ્પર્ધાઓનું આયોજન થયું હતું, જેમાં મેં ક્વિઝ સ્પર્ધામાં ભાગ લીધો હતો અને મેં દ્વિતીય નંબર મેળવ્યો હતો. આ આયોજનથી અમને અને બધા બાળકોને ઘણું બધું શીખવા મળ્યું હતું, જેથી અમે શાળા પરિવાર અને શાળાના આચાર્ય શ્રી જાખોત્રા સરનો આભાર માનીએ છીએ.
મારું નામ જાખોત્રા સામત, આચાર્ય શ્રી પીએમ શ્રી રમળેચી પ્રાથમિક શાળા, રમળેચી.
સાહેબ, આજ વિજ્ઞાન મેળા વિશે શું કહેશો?
આજે મારી શાળાની અંદર ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવેલું છે સીવી રામન ફેસ્ટિવલ અંતર્ગત, જેની અંદર શાળાના બાળકોએ વિવિધ પાંચ વિભાગની જુદી જુદી કૃતિઓમાં ભાગ લીધો છે અને શાળાના આશરે 274 જેટલા બાળકોએ વિવિધ કૃતિઓમાં ભાગ લઈ અને શાળાનું નામ આગળ લઈ આવવા માટે પ્રયત્ન કર્યો છે.
સાહેબ, રાજ તમે
રાજ્ય કક્ષાએ શાળાને શાળા સ્વચ્છ શાળા તેમજ સારી શાળા, શ્રેષ્ઠ શાળા તરીકે અને આમાંય આ શાળાને પીએમ શ્રી રમળેચી પ્રાથમિક શાળા તરીકે તાલુકાની અંદર બેસ્ટ શાળા તરીકે પસંદ કરવામાં આવેલી છે. ખાસ કરીને વિજ્ઞાન મેળાની અંદર બાળકોને એનું આકર્ષણ વધે અને વિજ્ઞાન મેળાની અંદર બાળકો છે વધારે વધારે પડતા પ્રોત્સાહિત થાય એ માટે શાળા તરફથી દરેક બાળકને પ્રોત્સાહન રૂપે મેડલ અને જે બાળકોના નંબર આવે છે તમામ બાળકોને શિલ્ડ છે અને પ્રમાણપત્ર અને ગિફ્ટ છે અર્પણ કરવામાં આવશે.
મારું નામ પરબતભાઈ ચાંદેરા, પ્રમુખ શ્રી તાલાલા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ. આજરોજ પીએમ શ્રી રમળેચી પ્રાથમિક શાળા મુકામે શાળાના બાળકો 300થી વધુ વિદ્યાર્થીઓએ વિવિધ કૃતિઓમાં ભાગ લીધેલો છે. ત્યારે આજે અમને શાળાના આચાર્યશ્રી અને શાળા પરિવાર વતી સૌએ અમને આમંત્રિત કર્યા છે. ત્યારે ખૂબ આનંદ અને ગૌરવની વાત છે કે જિલ્લા કક્ષાએ અને તાલુકા કક્ષાએ શ્રેષ્ઠ શાળા એટલે કે પીએમ શ્રી રમળેચી પ્રાથમિક શાળામાં એક સારામાં સારી શાળા અને શ્રેષ્ઠ શાળા કોને કહેવાય? ગુજરાત લેવલે સૌથી બેસ્ટ અને સૌથી સારી અને વધુ સંખ્યા ધરાવતી શાળામાં પણ આ શાળાનું નામ છે. શાળાએ ખૂબ ઘણી બધી એક્ટિવિટીઓમાં ભાગ લીધેલો છે. રાજ્ય લેવલે પણ ભાગ લીધેલો છે. હમણાં થોડાક સમય પહેલાં પણ સાયન્સ ક્ષેત્રે પણ રાજ્ય લેવલે તૃતીય નંબર પણ મેળવેલ છે. શાળાના આચાર્ય શ્રી સામતભાઈ જાખોદરા, શાળાના તમામ સ્ટાફ પરિવાર, ખાસ કરીને સાયન્સ ટીચરોએ પણ શાળાના બાળકોમાં ખાસ એમાં પ્રેરિત કરી અને ઉત્સાહ વધે અને પ્રેરણા મળે, બાળકોમાં રહેલી જે સુસુપ્ત શક્તિઓ રહેલી છે એને બહાર લઈ આવવાનું કામ પણ શાળા પરિવાર કરે છે. ત્યારે આપણા સૌ માટે, વાલીઓ માટે, શાળા પરિવાર માટે અને તાલુકા માટે એક સરકારી પ્રાથમિક શાળા કેવી હોય એનું એક શ્રેષ્ઠ ઉદાહરણ કોઈ હોય તો આપણે આ પીએમ શ્રી રમળેચી પ્રાથમિક શાળાને આપવામાં આવે છે. એટલે સૌપ્રથમ તમામ શાળા પરિવારને પણ તાલાલા તાલુકા શિક્ષક સંઘ, જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ અને તમામ શિક્ષક પરિવાર વતી શાળાના આચાર્યશ્રી, શાળા પરિવારને પણ અભિનંદન પાઠવીએ છીએ. ભાગ લીધેલા તમામ બાળકોને પણ અભિનંદન પાઠવીએ છીએ. અને આજના જે આ વિવિધ સાયન્સ મોડેલો બાળકોએ રજૂ કર્યા છે ત્યારે તેમના વાલીઓને પણ શુભકામનાઓ પાઠવીએ છીએ. અને આ કાર્યક્રમના અંતે પ્રોત્સાહિત રૂપે તમામ બાળકોને શિલ્ડ, મેડલ આપવામાં આવશે. ત્યારે ફરી ફરી શાળા પરિવારને પણ ખૂબ અભિનંદન સાથે ખૂબ એને આગળ વધે એવી મા સરસ્વતીને પણ પ્રાર્થના કરીએ છીએ. આભાર.